નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ માર્ગ ચેનલ પર. આજે આપણે વાત કરીશું કે કયા બે સરળ ઉપાયથી તમે માનેલી માનતા ભૂલી ગયા હોવ તો યાદ આવે, અથવા તો કયા એક શ્લોકની માળા કરવાથી તમારી માનતા ભૂલાયેલી છે એ વાતનો સંશય દૂર થાય છે, એના વિશે હું જણાવીશ. તો પહેલું છે કે મંદિરમાં રાતના સમયે આસન પાથરીને ભગવાનની સામે ઘીનો અને તેલનો દીવો પ્રજ્વલિત કરવો. સાચા હૃદયથી તમે જે પણ દેવી દેવતાઓને અથવા તમારા કુળદેવીને માનતા હો એના નામની જાપની એક માળા કરવી અને ભગવાનને સાચા દિલથી પ્રાર્થના કરવી કે હું કોઈ માનતા અથવા બાધા ભૂલી ગઈ હોઉં અથવા ભૂલી ગયો હોઉં તો કૃપા કરીને મને યાદ કરાવો, હું ચોક્કસથી એ માનતાને પૂરી કરીશ. આવી રીતે 21 દિવસ કરવાથી તમને ચોક્કસપણે તમારી ભૂલાયેલી માનતા યાદ આવી જશે અને તમારા જીવનમાં કોઈ પણ સંશય હોય, કોઈ તકલીફ હોય તો એ માનતા પૂરી કરવાથી દૂર થશે. બીજો ઉપાય છે. આ ઉપાય એવો છે કે જેનાથી તમારી માનતા પૂરી જ થતી જણાય. બીજા ઉપાય એ છે કે આગળ જણાવ્યા પ્રમાણે બંને દીવા પ્રજ્વલિત કરવા, ચોખ્ખા આસન પર બેસી અને સાચા હૃદયે આ એક શ્લોકની માળા કરવી. સર્વ બાધા વિનિર્મુક્તો ધન ધાન્ય સુતાન્વિતઃ મનુષ્યો મત પ્રસાદેન ભવિષ્યતિ ન સંશય. આ માળા કર્યા પછી તમારી કોઈ માનતા માની હોય અને યાદ ન હોય તો પણ એ પૂર્ણ થશે. ભગવાન સૌનું કલ્યાણ કરશે. આ માળા કર્યા પછી મનમાં કોઈ જાતનો સંશય રાખવો નહીં. ભગવાનને સાચા હૃદયથી વંદન કરવા. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.